નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી ભરતીની ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવતું ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી પર દ્વારા ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટની નામ વાત કરવામાં આવે તો મિત્રો વિવિધ જગ્યાઓ પર છે અને પગાર ધોરણની વાત કરવામાં આવે તો પોસ્ટ મુજબ છે. મિત્રો, આ ભરતીમાં અંતિમ તારીખ છે મિત્રો 31/1/2024 સુધી આ ભરતીમાં આવેદન કરી શકો છો. મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, જોઈ લઈએ ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટી ભરતીની વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટિ વિશે તો ભરતીની જાહેરાત સંદર્ભની મિત્રો અહીંયા આપવામાં આવી છે. 2023-24 માટેની ભરતી છે. મિત્રો, School of Maritime Law, Policy and International અને School of Maritime Management, Gujarat Maritime University કરાર આધારિત નીચે જગ્યા ઉપર રુચિ ધરાવતા ઉમેદવારો પાસે અરજી મંગાવવામાં આવેલ છે. મિત્રો, જગ્યાના નામ વિશે વાત કરવામાં આવે તો પ્રોફેસર ઓફ લો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો 1,44,200થી 2,18,200 સુધી, જગ્યાની સંખ્યા છે 1. પ્રોફેસર ઓફ મેનેજમેન્ટ વિશે વાત કરવામાં આવે તો રૂપિયા 1,44,200થી 2,18,200, જગ્યાની સંખ્યા છે મિત્રો 1. એસોસિએટ પ્રોફેસર ઓફ મેનેજમેન્ટ વિશે વાત કરવામાં આવે તો પગાર ધોરણની વાત કરવામાં આવે તો 1,31,400થી 2,17,100, તેમના માટે પણ જગ્યા છે 1. Associate Professor of Law, Maritime Law અને ઇન્ટરનેશનલ ટ્રેડ લો વિશે વાત કરવામાં આવે તો 1,31,400થી 2,17,100, તેમની પણ જગ્યાઓ છે 1. આસિસ્ટન્ટ પ્રોફેસર વિશે વાત કરવામાં આવે તો મિત્રો 57,000થી 1,82,000 સુધી પગાર મળશે. મિત્રો, તેમની જગ્યા સંખ્યા છે 3. અને મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર વિશે વાત કરવામાં આવે તો 57,000થી 1,82,400થી, તેમના માટે પણ જગ્યા છે 1. મિત્રો, જોઈએ પગાર ધોરણ વધારો ભથ્થું યુજીસી ધોરણ મુજબ લાગુ થશે. સબમિટ કરવા માટે છેલ્લી તારીખ છે મિત્રો 31મી જાન્યુઆરી 2024 5 વાગ્યા સુધી આ ભરતીમાં આવેદન કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવે છે. મિત્રો, અરજી કરવા માટે અહીં વેબસાઇટ આપવામાં આવે છે, ત્યાં જઈને અરજી કરી શકો છો. જો મિત્રો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવો અને મિત્રો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. જય હિન્દ, જય ભારત.